વૈરાગી બન્યો તો જગ છૂટે, સંન્યાસી બન્યો તો છૂટે તન, મહાકાળ સાથે પ્રેમ થાય તો છૂટે આત્માના બધા બંધનો. નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ Divines Tales ગુજરાતીમાં સ્વાગત છે. ચકલીની સેવ ભક્તિ અને ચીડિયાવાળી બુઢી માની કથા અમે આપ સૌને સંભળાવવાના છીએ. મિત્રો, ચીડિયાવાળી બુઢી માનું મંદિર જે ગુજરાતમાં આવેલું છે, આ એક સાચી કથા છે. મિત્રો, કોણ છે આ ચીડિયાવાળી બુઢીમાં? શું છે ચીડિયાની કથા? ચાલો જાણીએ આ કથાના માધ્યમથી. આ કથાના માધ્યમથી એક વાત. અને મિત્રો, જો તમે આ કથા સાંભળી રહ્યા છો તો પૂરી સાંભળજો. આ કથાને અધવચ્ચે છોડીને જવાની ભૂલ ન કરશો, કારણ કે આ પવિત્ર કથાને અધવચ્ચે હોડવાથી તમને પાપ પણ લાગી શકે છે. તેથી આ કથાને પૂરી સાંભળજો. જો તમે શિવ ભક્ત છો તો ભોળેનાથનું અપમાન ન કરશો. આ પહેલા કે અમે કથા શરૂ કરીએ, તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, લાઇક કરો, શેર કરો અને સારા સારા કોમેન્ટ કરતા રહો. મિત્રો, એક મોટો ગૌરૈયો પક્ષીનો જોડો એક મોટા શિવ મંદિરમાં તેની નજીક આવેલા ઝાડ પર રહેતો હતો અને તે શિવ મંદિરમાં જ્યારે પણ સવારે સાંજે આરતી થતી ત્યારે તે બંને પક્ષીઓ, તે બંને ચીડિયા તે મંદિરમાં આવતા અને ભગવાન શિવની આરાધના કરવા લાગતા અને કલાકો સુધી બેસીને મહાદેવની ભક્તિમાં લીન રહેતા. એટલી ભક્તિ કરતા, નિરાધાર ભક્તિ કરતા કે તેમને પોતાના તનમનની, આજુબાજુની, હોશહવાસની કોઈ ખબર નહોતી રહેતી. તે બંને પક્ષીઓનો રોજનો નિયમ હતો. સવારે સાંજે જ્યારે પણ મંદિરમાં ઘંટડી વાગતી, આરતી થતી, ત્યારે તે પક્ષીઓ તે મંદિરમાં પહોંચી જતા અને ભગવાન શિવની આરાધના કરવા લાગતા. ત્યારબાદ પોતાના બાળકો માટે અને પોતાના માટે ચારો પાણીની વ્યવસ્થા કરતા. તે બંને પક્ષીઓનો, બંને ચીડિયાનો રોજનો નિયમ હતો. અને મિત્રો, તે જ મંદિરની નજીક થોડે દૂર એક બુઢી માનું ઘર હતું. તે બુઢી માને કોઈ સંતાન નહોતું, તેમની આગળ પાહળ સંભાળ રાખનારું તેમનું કોઈ નહોતું. તે એકલા જીવન વ્યતીત કરી રહ્યા હતા અને તે બુઢી માને પક્ષીઓ પ્રત્યે બહુ લગાવ હતો. તે ચીડિયાઓને, પક્ષીઓને બહુ પ્રેમ કરતા. તેમના માટે રોજ નિયમિત તેમના ઘરના છાપરે પાણી, દાણા એ બધું મૂકતા. તે બુઢી માનું આ રોજનું કામ હતું અને તે બંને ચીડિયા તે બુઢી માના છાપરે આવતા અને સરળતાથી દાણા ચૂંટતા, ખાતા, પીતા અને તેમાંથી કેટલુંક પોતાના બાળકો માટે પોતાની સાથે લઈ જતા. આ રીતે તેમનું જીવન વ્યતીત થઈ રહ્યું હતું. તે બુઢી માના કારણે તે ચીડિયાઓનું પેટ ભરાતું હતું અને સાથે જ તે નિશ્ચિંતપણે ભગવાન શિવની આરાધના કરી શકતા હતા.
હવે આ રીતે દિવસો વીતી રહ્યા હતા. એક દિવસની વાત છે, તે બુઢીમાં બીમાર થઈ જાય છે. તે પોતાના પથારીમાં પડી જાય છે. તેમનો બહુબેટો તો કોઈ હતો નહીં કે જે તેમની સારવાર કરે, તેમના માટે દવા વગેરે લાવે. હવે બુઢીમાં દવા વગેરે વિના આ રીતે બીમાર પથારીમાં પડી રહે. હવે તે પોતાના છાપરે દાણા પાણી નથી મૂકી શકતા. હવે જ્યારે તે ગૌરૈયો પક્ષી તે બુઢી માના છાપરે દાણા ચૂંટવા આવે તો ત્યાં દાણા પાણી નથી જોતા, તો તે વિચારે છે કે બુઢીમાં ક્યાં ગઈ, દાણા પાણી કેમ નથી મૂકતા. આ રીતે બે દિવસ વીતે છે, ત્રણ દિવસ વીતે છે. ધીમે ધીમે તે બુઢી માનું શરીર દવા વિના નબળું પડવા લાગે છે. એક દિવસે તેમનું મૃત્યુ થઈ જાય છે. હવે જ્યારે તે પક્ષીઓ જુએ છે કે બુઢી માનો કોઈ પતો નથી અને છાપરે દાણા પણ નથી મુકાતા, તો તે ગભરાઈ જાય છે. તે ખૂબ પરેશાન થાય છે અને તે બુઢી માને આખા ગામમાં આસપાસ શોધવા લાગે છે. શોધતા શોધતા તે બંને ખૂબ થાકી જાય છે. તો તેમાંથી જે માદા ગૌરૈયો હતી તે પોતાના પતિને કહે છે, સ્વામી, બુઢી માનો કોઈ પતો નથી, બુઢી માં ક્યાં ગઈ? તે અમને દાણા પાણી આપતી હતી અને અમ પક્ષીઓની સંભાળ રાખતી હતી, તે ક્યાં ગઈ? અમે એટલું તેમને શોધ્યા પણ તે મળી જ નહીં. હવે આપણે શું કરીએ? તે ગૌરૈયાનો પતિ કહે છે, પ્રિયે, આપણે દરેક જગ્યાએ બુઢી માને શોધી, બુઢી માને તેમના ઘરે જઈને જોવી જોઈએ, કદાચ તે બીમાર તો નથી ને. હવે આમ કહ્યા પછી તે ગૌરૈયો પક્ષી બુઢી માના ઘરે જાય છે અને જ્યારે અંદર જઈને જુએ છે તો બુઢી માં પોતાના પથારીમાં સૂતેલા છે. તેમના શરીરમાં કોઈ હલચલ નથી. તેમના ચહેરા પર, તેમના શરીર પર માખીઓ ભણભણી રહી હતી. તે બંને પક્ષીઓ પોતાના પાંખોની ફડફડાટથી તે માખીઓને હટાવે છે, બુઢી માને જગાડવાનો પ્રયાસ કરે છે, પરંતુ તેમના શરીરમાં કોઈ હલચલ નથી. હવે ગૌરૈયાનો પતિ કહે છે, પ્રિયે, બુઢીમાં હવે આ દુનિયામાં નથી, તેમનું મૃત્યુ થઈ ગયું છે. આ જોઈને બંને પક્ષીઓ ખૂબ નિરાશ, ખૂબ ઉદાસ થાય છે. તેમને બહુ દુઃખ થાય છે. હવે દાણા ચૂંટવા માટે દૂર દૂર જવું પડે છે. હવે આ રીતે સાંજ થઈ જાય છે. સાંજે જ્યારે મંદિરનો ઘંટો વાગે છે, ભગવાન શિવની આરતી થવા લાગે છે, ત્યારે તે બંને પક્ષીઓ તે મંદિરમાં પહોંચે છે અને એક પગે ઊભા રહીને ભગવાન શિવની નિરાધાર ભક્તિ કરવા લાગે છે. તેમની ભક્તિ ચાલુ થાય છે. એક કલાક વીતે છે, બે કલાક વીતે છે. આ રીતે ઘણો લાંબો સમય વીતી જાય છે. આ રીતે ખાધા પીધા વિના સતત મહાદેવની ભક્તિ કરતા રહે છે.
આ રીતે એક મહિનો વીતી જાય છે. તે પક્ષીઓએ મહાદેવની ભક્તિ કરવાનું છોડ્યું નથી, મહાદેવની ભક્તિ કરતા રહે છે. આ બાબત જોઈને મહાદેવ ભોળેનાથ ખૂબ પ્રસન્ન થાય છે અને તે પક્ષીઓને દર્શન આપે છે અને કહે છે, હે પક્ષીઓ, તમને શું જોઈએ? તમે જે માગશો તે હું આપીશ. હું તમારી ભક્તિથી, આ અખંડ ભક્તિથી ખૂબ પ્રસન્ન છું. નાની સી જાત હોવા છતાં તમે તમારી અવકાતથી બહાર, તમારી શક્તિથી બહાર ભક્તિ કરી છે, તેથી હું ખૂબ ખુશ છું. તમે જે માગો તે હું આપીશ. ત્યારે ગૌરૈયાએ કહ્યું, હે પ્રભુ, અમને કંઈ નથી જોઈતું, અમને ફક્ત એક વસ્તુ જોઈએ. તમે અમારી તે બુઢી માને, તે પુણ્ય આત્માને ફરીથી અમને પાછી આપો, તેમને જીવિત કરી દો, બસ અમને આ જ જોઈએ. ભોળેનાથે કહ્યું, હે પક્ષીઓ, આ સૃષ્ટિનો નિયમ છે, જે મરી જાય છે તે કેવી રીતે જીવિત થઈ શકે? હું સૃષ્ટિના ચક્રમાં કેવી રીતે ફેરફાર કરી શકું? તમે બીજું કંઈક માગો. ત્યારે તે ચીડિયાએ કહ્યું, ના ભોળેનાથ, અમને કંઈ નથી જોઈતું, અમને ફક્ત અમારી બુઢીમાં જોઈએ અને કંઈ નહીં, તમે અમને તે પાછી આપો. ત્યારે ભોળેનાથે કહ્યું, હે પક્ષીઓ, હવે તે બુઢી માનું શરીર ગળી ગયું છે, તેમાંથી કીડા નીકળવા લાગ્યા છે, તેમનું શરીર પણ યોગ્ય રીતે નથી રહ્યું, તો તેમાં પ્રાણ કેવી રીતે ફૂંકું? ત્યારે તે બંને પક્ષી, બંને પતિ પત્ની હઠ કરવા લાગે છે અને કહે છે, પ્રભુ, તમે અમને વચન આપ્યું હતું કે તમે જે માગશો તે હું આપીશ, તો પ્રભુ, તમે તમારા વચનથી પાછા હટી ગયા. અરે ભોળેનાથ, તમે તમારા વચનથી પાછા નથી હટી શકતા. ત્યારે મહાદેવે કહ્યું, હે પક્ષીઓ, તમારા હઠની આગળ અને મારા વચનની આગળ હું વિવશ છું. હવે આ રીતે ભોળેનાથે તે બુઢી માના ગળેલા શરીરને સાજું કર્યું, પછી તેમાં પ્રાણ ફૂંક્યા. હવે આ રીતે તે બુઢીમાં ફરીથી જીવિત થઈ ગઈ. હવે પોતાની સામે ભગવાન ભોળેનાથને જોઈને તે બુઢીમાં ભાવવિભોર થઈ જાય છે, ખૂબ પ્રસન્ન થાય છે અને કહે છે, હે પ્રભુ, મારા જન્મોજન્મના દુઃખ, જન્મોજન્મના પાપ તમારા દર્શનથી જ કપાઈ ગયા. તમે મને દર્શન આપ્યા. પ્રભુ, મેં એવું કયું પુણ્ય કર્યું કે તમે મને જીવિત કરી દીધી? ત્યારે ભગવાન શિવે કહ્યું, હે બુઢીમાં, મેં તમને તમારા કારણે જીવિત નથી કરી, મેં તો તમને તે બંને પક્ષીઓ માટે જીવિત કરી છે. તે બંને પક્ષીઓએ મારી નિરાધાર ભક્તિ કરી, દિવસરાત ખાધા પીધા વિના એક પગે ઊભા રહીને તે બંનેએ મારી આરાધના કરી. આ જ કારણે મેં તેમને આશીર્વાદ આપ્યા, તેમના જ કારણે તમે આજે આ ધરતી પર જીવિત છો. તે પક્ષીઓ બીજું કોઈ નથી, જે તમારા છાપરે રોજ દાણા ચૂંટવા આવે છે. તે ગૌરૈયો પક્ષીના જોડાએ આ ભક્તિ કરી છે, તેના જ કારણે તમે આજે જીવિત છો. હવે તે બુઢી માએ દંડવત પ્રણામ કર્યા અને પછી ભોળેનાથ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. પછી તે બુઢીમાં ફરીથી પોતાના છાપરે દાણા મૂકવા લાગી, પાણી રાખવા લાગી અને તે પક્ષી, તે ગૌરૈયો પક્ષીનો જોડો તે માના છાપરે આવે અને પાણી પીવે, દાણા ચૂંટે. ત્યારે તે બુઢી માએ તે ગૌરૈયો પક્ષીને કહ્યું, હે પક્ષીઓ, તમે મને જીવનદાન આપ્યું છે. ભગવાન ભોળેનાથની આરાધના કરી પોતાના માટે નહીં માગીને મારા માટે માગ્યું છે. હે પક્ષીઓ, હું ઈચ્છું છું કે તમે મારા ઘરે જ વાસ કરો અને રોજ મારી આંખો સામે રહો. હવે આ સાંભળીને તે બુઢી માનો પ્રસ્તાવ તે બંને પક્ષીઓ સ્વીકાર કરે છે અને તે બુઢી માના ઘરે આવીને રહેવા લાગે છે. આ રીતે દિવસો વીતવા લાગે છે અને તે બુઢી માની ચર્ચા ગામે ગામે ફેલાવા લાગે છે, દૂર દૂર સુધી ફેલાવા લાગે છે કે એક બુઢી માં છે જે મરીને પણ જીવિત થઈ ગઈ અને તેમનામાં અજીબસી શક્તિ આવી ગઈ છે. હવે આ રીતે ધીમે ધીમે એક એક વ્યક્તિ જેમને કોઈ દુઃખ કે રોગ હોય તે તે બુઢીમા પાસે આવે અને પોતાનું કારણ જણાવે. ભગવાન ભોળેનાથના નામે પૂજાપાઠ કરાવતા તો તે લોકોનું દુઃખ દૂર થઈ જતું. ધીમે ધીમે લોકો સાજા થવા લાગ્યા. હવે તે બુઢી માની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાવા લાગી અને દૂર દૂરથી લોકો તે બુઢીમા પાસે પોતાની સારવાર કરાવવા, પોતાની તકલીફો દૂર કરવા આવતા. હવે આ રીતે ઘણા દિવસો થઈ જાય છે અને તે બુઢીમા તે જ સ્થળે પોતાના તે જ ઘરે સમાધિ લઈ લે છે. આજે તે જ સમાધિ સ્થળે તે બુઢી માનું એક ભવ્ય મંદિર છે. તે મંદિર ગુજરાતમાં આવેલું છે. ચીડિયાવાળી બુઢી માના નામે આ મંદિર જાણીતું છે. તે મંદિરની ઉપર તમને ગૌરૈયો પક્ષીનો જોડો હંમેશા જોવા મળશે. અને મિત્રો, તે મંદિરની ખૂબ દૂર દૂર સુધી ખ્યાતિ છે. લોકો કહે છે, જો કોઈને કોઈ તકલીફ હોય, કોઈ શારીરિક કષ્ટ હોય, કોઈ રોગ હોય, તો ત્યાં જઈને ભક્તિ કરવાથી, પૂજાપાઠ કરવાથી તે તકલીફ, તે રોગ ઠીક થઈ જાય છે. પ્રિય મિત્રો, એક ગૌરૈયો પક્ષીએ તે બુઢી માને કેવી રીતે પોતાની અખંડ ભક્તિથી જીવિત કરી દીધી. ભોળેનાથની કૃપાથી તે બુઢીમાં જીવિત થઈ ગઈ. તે બુઢીમાં લોકોનું કલ્યાણ કરવા લાગી.
તો મિત્રો, આ કથામાંથી આપણને એક શીખ મળે છે કે આપણે ક્યારે બીજા પર નિર્ભર ન રહેવું જોઈએ. મિત્રો, જ્યાં સુધી બુઢીમાં જીવિત હતી તે બંને પક્ષીઓ તેમાં પર આશ્રિત હતા. તેમના મર્યા પછી તે પક્ષીઓ તલમલવા લાગ્યા કે અમને ભોજન ક્યાંથી મળશે. હવે આ જ કારણે તેમને કષ્ટ થવા લાગ્યું, કારણ કે તેમને દુર્ગમ જગ્યાએથી ભોજન શોધવાની આદત નહોતી. તે બંને પક્ષીઓને રોજ તૈયાર ભોજન મળી જતું હતું. તેથી ક્યારે પણ મુશ્કેલ પરિસ્થિતિ આવે ત્યારે આપણે પોતાને તૈયાર રાખવું જોઈએ. આપણે કોઈ બીજા પર ભરોસો ન રાખવો જોઈએ. આજે તે વ્યક્તિ મારા માટે છે, કાલે નહીં હોય તો હું પોતાને કેવી રીતે સંભાળીશ, આ વિચારવું જોઈએ. જો આપણે ભગવાનની સાચા મનથી નિરાધાર ભક્તિ કરીશું તો આપણને તે ભગવાનના દર્શન જરૂર થશે, તો આપણું દુઃખ અવશ્ય દૂર થશે. બસ જરૂર છે મનમાં સાચી શ્રદ્ધા અને સાચી ભક્તિની, જે તે ગૌરૈયો પક્ષીએ કરી. પ્રિય ભક્તો, આ કથા તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને સાથે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરીને હર હર મહાદેવ જરૂર લખજો.